તો અહીંયા આવ્યા પછી અમારા હવે આ અહીંયા જવાનું છે એટલે લોકોને ખબર નહીં, પણ આ પરિસ્થિતિ ત્યાં વિચિત્ર થઈ, લોકોને ખબર પડી એટલે આ ગયા છે ને અહીંયા અહીંયા આવ્યા છે એ ખબર પડી એટલે લોકોએ હર્ષો ઉલ્લાસ સાથે અમારું સ્વાગત પણ કર્યું. એના પહેલાં અમારા ઘરની પરિસ્થિતિની અંદર એવું હતું કે રોજ રામધૂન ચાલતી હતી, રામ ભજન ચાલતા હતા. ને આપણા એક કાર્યકર્તા છે હસમુખભાઈ શાહ કરીને, જવાહર ચોક પાસે, અત્યારે નથી એ, એમના પત્ની ઉષાબેન છે ડૉક્ટર. તો એ ઘરે ખાલી કાર્યાલયમાંથી ફોન આવે એટલે મેસેજ આપવા આવતા હતા કે પરિસ્થિતિ કેવી છે, ત્યાં આપણા લોકો કેવા છે, કોઈ તકલીફ છે કે નહીં, એ અમને ફક્ત ઘરે મેસેજ મળતો હતો. અને ત્યાં આગળ અમે ઘરે આવ્યા પછી અમારું અહીંયા ફ્લેટમાં સ્વાગત પણ થયું. ઘણા લોકોએ એટલે મને આ પ્રસંગો જે અત્યારે વર્ણન કર્યો છે એવું વર્ણન કરવાનું કીધું પણ કીધું પણ એટલે મેં બધાને વાત પણ કરી. આ જે પ્રસંગ બધાને વાત કરી એટલે લોકો ગદગદ પણ થઈ ગયા. અને એના પછી નેવુંમાં અમે ગયા હતા ને જતી વખતે અંદર થોડો અનુભવ એવો છે કે હું ગયો તો ખરી, કંપનીમાં રજા મૂકી અયોધ્યા જવા શું કીધું, પણ હું મારા પૈસાથી નહોતો ગયો. એટલે જ્યાં આગળ નોકરી કરતો હતો ત્યાં આગળ એ લોકોને કીધું કે આ રીતે અયોધ્યા હું જઈ રહ્યો છું, હું શરીરથી જઈશ. તો એ એ માલિક છે, આજની તારીખમાં એમાંથી એક નથી વટવાની અંદર. તો એમાં એમને કીધું કે હું અમારા તરફથી તમને પૈસા આપીએ કરીને દોઢસો દોઢસો રૂપિયા એ વખતે મને આપ્યા હતા, ત્રણસો રૂપિયા એ લોકોએ મારા પોતાના ખર્ચા માટે આપ્યા હતા. પણ પૈસા આપ્યા પછી મેં તરત હાથમાં લીધા નહીં. એમને કીધું ભાઈ તન ધન તમારું પણ મન પણ સાથે તમારું હોય તો આ કાર્યની સફળતા થશે. એ તેત્રીસ વર્ષ પહેલાં મેં એમને વાત કરી હતી ને એ પણ કહે કે તારા ઉપર મારો વિશ્વાસ છે એમ કરીને મને જ્યારે પૈસા આપ્યા ત્યારે એમના પૈસાથી હું અયોધ્યા એ વખતે કઠિન પરિસ્થિતિની અંદર નિર્વિઘ્નપણે મારા ઘરે સુખરૂપ આવી ગયો. એનો મને બહુ સુખદ અનુભવ છે. ને એ સુખદ અનુભવ પછી પણ તેત્રીસ વર્ષ પછી પણ આપણા એક સારા એવા કાર્યકર્તા જેને કહેવાય કે આપણા વડાપ્રધાન પદ ઉપર બેસ્યા છે એવા સ્વયંસેવક આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી, એમને જે સંકલ્પ અને એમના સાથે તો આપણો મારો સહયોગ પણ થયેલો છે, તો એમને સંકલ્પ અને પદો ઉપર ગયા પછી પણ એમને જે નિષ્ઠાથી રામ મંદિરનું આ આખો એ લાઈને બાવીસ તારીખનો એક જેને કહેવાય કે સુખદ મૂર્તિ પ્રતિષ્ઠાપનાનો દિવસ જે સામે ઊભો કર્યો છે એ અમારા માટે જેને કહેવાય કે તુકા તુકારામ મહારાજ કે છે યાચી ડોળા યાચી યાચી દેહા, એટલું મરાઠીમાં કહેવત છે. એ રીતે આ અમારા આંખોમાંથી જ અમે આ જોયું છે જે એ પ્રસંગ અને આ જે આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એના જેવો સુખદ અનુભવ અમારા લાઈફમાં બીજો કોઈ નથી.